હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફાઇનલી મિત્રો, આજે છે આજે અમારે જવાનું છે રાજકોટ ને અત્યારે અત્યારમાં લાઇટ વગી છે, જોઈ લાઇટ વગી છે ને અત્યારે અત્યારમાં અત્યારે અત્યારમાં અમારી છે ને ગાડીઓ સાફ કરવા મળ્યા છે મિત્રો, એવું છે બધું જોઈ લો. જો બહાર સાફ કરે ગાડીઓ. અત્યારે અત્યારમાં અમારી ગાડીઓ સાફ થવા મળી છે, જોઈ લો મિત્રો. માં કાળો ભાઈ સાફ કરવા મળ્યા છે, જોઈ લો મિત્રો. અત્યારમાં બધી ગાડીઓ સાફ થવા મળી છે, જાગીને બધા ગાડીઓ સાફ કરવા મળ્યા, બોલો એવું છે. રાજકોટ જવાનું ને એટલે સાફ કરવા મળ્યા છે, જોઈ લો જોઈ લો એવું છે. જો મિત્રો, કેવી બધી ફુવારો બુવારો એક નંબર લાગે હો, જો જોઈ લો એમ વાત છે. તે અત્યારે નવી નવી ગાડી સાફ કરવાની, જોઈ લો. જોઈને નહીં હોતા સાફ કરવાની, બોલો. બે ની આકારે કીધી નાખી સાફ જોરદાર ને વરસાદ જેવું આવે છે મિત્રો, વરસાદ ચાલુ છે અત્યારે અત્યારમાં, બોલો. અત્યારે અત્યારમાં વરસાદ આવે છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આપણે જવાનું છે રાજકોટ, ઇન્ડિયામાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે મોઢે મોઢે બાંધીને તૈયાર થઈ ગયા છે ને કિશુબેન હારે થાય. કિશુ ક્યાં આવું તારે? હે, રાજકોટ આવવાનું છે? હામું જો, હામું જો, કે ક્યાં આવવાનું છે? રાજકોટ આવવાનું છે. આ કોણ રહેશે? કે અમે કિશુબેન હારે થાય છે ને, અમે જો તૈયાર થઈ ગયા છે, ઠેલા બેલા બાંધીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. આપણે હાથમાં રાખવાના છે ઠેલો અને હવે નીકળે એટલી વાર છે મિત્રો. તો મિત્રો હવે પહોંચી ગયા છે ક્યાં ખબર છે? હલેન્ડા. હા, હલેન્ડા વિશ્વધારા ઘાટ હલેન્ડા પહોંચી ગયા છીએ. અને હને મિત્રો ટાઈડનું વાતાવરણ છે, રાજકોટ પહોંચ્યું તો એવી ટાઈડ લાગે છે. જોઈ લો વાતાવરણ, જુઓ તમે ખાલી, એવું છે મિત્રો વાતાવરણ એવું છે, એની વાત ન પૂછો એવું વાતાવરણ છે. આમ જો મિત્રો, ગારો એટલો ઉડે છે ને ગાડીઓમાં, એની વાત ન પૂછો એટલો ગારો ઉડે છે. આમ તો કપડા બપડા ભરી મૂક્યું છે અને હે ને મસ્ત મજાની આપણે હે ને હવે સ્ટેટ મળશું ઘરે જઈને, રાજકોટ આપણા ઘરે જઈને મળશું. જોઈ લો હાઈવે ઉપર આપણે ઊભા છે, મસ્ત મજાનું વાતાવરણ છે, એની વાત ન પૂછો એવું વાતાવરણ. વિશ્વધારા ઘાટ હલેન્ડા, સત્ય પ્રેમ કરુણા, જોઈ લો એવું છે મિત્રો. અને હે ને બે ગાડી આપણી મસ્ત મજાની નંબર પ્લેટ આવી ગઈ છે, સડસઠ ને ગારા વાળી કરી નાખી ગાડી, બોલો. આપણી ગાડીમાં તો વજન જ એટલો છે, બૂટ ને ઓલું પેલું લગાડી દીધું. આમાં હે ને મેં નવી નવી છે ને, આમાં વજન જ નહીં કાંઈ, બોલો એવું છે મિત્રો. તો મળીએ ઘરે જઈને, વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે રાજકોટ ને જમવાનું થઈ ગયું છે તૈયાર. દાળ છે, મગની, રોટલા, ગોળ. અને પારસભાઈ તો ભાઈ રાજકોટ ક્યારના પહોંચી ગયા કા પારસભાઈ?
હા હો,
પારસભાઈ તૈયાર રહી ગયો સારું, નકર તો ભૂખ્યા રહી જા કા, તમને ખબર પડી જાય પોણા થઈ ગયા.
પોણા થઈ ગયા તમે એટલે મેં રાંધી નખાય ને.
હા હા, એ બરોબર છે તમારી વાત. તો પહોંચી ગયા છે, તમારે બધાને જમવું હોય તો આવો, વ્લોગમાં બનાવી રહેજો.
ગુડ મોર્નિંગ મિત્રો, આજે બીજો દિવસ ચાલુ થઈ ગયો છે ને સવાર સવારમાં વરસાદ એટલો પડી ગયો છે, આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે ને. આમ જો મિત્રો, વરસાદની વાત કરો ને, વરસાદ તો બહુ પડી ગયો છે અને અત્યારમાં હે ને વાગ્યા છે હાથ ને હાથ વાગ્યામાં હે ને આ બધી પાણી પાણી થઈ ગયું મિત્રો. હે ને જોઈ લો, પાણી પાણી થઈ ગયું ને વરસાદ બહુ પડી ગયો છે ને, અહીં ન દેખાય એટલો વરસાદ પડી ગયો છે. તો એવું મિત્રો હે, તો આપણે બીજા દિવસે જોઈએ ને તો વરસાદ જ એટલો પડી ગયેલો હે. મારા પપ્પાને ખબર છે. પપ્પા, કેટલો વરસાદ પડ્યો?
વરસાદ બહુ પડી ગયો, બહુ વરસાદ પડ્યો. ગામડેથી આયા એક ધારો સારું ને સારું જ રહ્યો ભાઈ. અને અહીંયા ત્રણથી ચાર ઇંચ વરસાદ પડી ગયો.
ત્રણથી ચાર ઇંચ?
હા, અને ખોખી બોખી બધું પૂરું થઈ ગયું.
એ તમને ક્યાં ખબર ખોખી બોખી પૂરું થઈ ગયું?
આવે વિડીયામાં આવે છે એવું.
એવું છે?
હા.
એવું છે મિત્રો, વરસાદ બહુ પડ્યો એની વાત ન પૂછો, એવો વરસાદ પડી ગયો છે. તો આપણે એને એવું છે વિડીયોમાં જોડાયેલા રહીજો. તો મિત્રો હે ને આપણે હે ને યુટ્યુબનો પિન બુક કરી નાખ્યો છે. મહિના દીમાં આપણે યુટ્યુબનો પિન આવી જશે, એનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.